નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 22 ઓગસ્ટ 2025, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ધાણામાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો જોઈ શકો છો છાપરામાં ફૂલે ફૂલ આજે છાપરું જોવા મળી રહ્યું છે આવક. તેમજ વાત કરીએ ગઈકાલે ધાણાની, તો 1000 રૂપિયાથી લઈને 1541 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે ચાલો જણાવી દઈએ. આવકની વાત કરી લીધી મિત્રો, તેમજ ભાવો જણાવી દીધા. ત્યારબાદ કોમોડિટી વાત કરીએ તો ધાણાની બજારમાં પાંખી વેચાવલી વચ્ચે ભાવમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. વેચાવલી પણ ઓછી છે તો પણ ભાવ સ્થિર જાળવી રાખ્યા છે. ધાણાની બજારમાં આગળ નિકાસ વેપાર આવશે તો તેજી જોવા મળશે તેવી પણ સંભાવના જોવા મળશે. 1421 રૂપિયા ભાવો થયા છે, 1421 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો.
ઉભો રે, ઉભો રે.
1441 રૂપિયા, 1441 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1441 રૂપિયા.
હાલો અકાભાઈ, અકાભાઈ, હાલો ને ભાઈ. આયા પણ હારો હારો. હાલો ને સંદીપભાઈ, હાલે.
1276 રૂપિયા નબળી ક્વોલિટી છે, જોઈ શકો મીડિયમ ક્વોલિટી છે. 1276 રૂપિયાના ભાવો થયા છે, 1276 રૂપિયા. 1481 રૂપિયા ધાણી છે મિત્રો, 1481 રૂપિયા ધાણીના ભાવ થયા છે, 1481 રૂપિયા, 1481 રૂપિયા. ક્વોલિટી જોઈ શકો છો. 1481 રૂપિયા ધાણીના ભાવો છે. આ કલર પણ સારું છે, જોઈ શકો. 1481 રૂપિયા, 1481 રૂપિયા. 1446 રૂપિયા, 1446 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, ધાણા બજારના ભાવો છે 1446 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 22 ઓગસ્ટ 2025ના ધાણા બજારના ઊંચા નીચા ભાવો.